ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસની ઉજવાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ગાંધીનગર NFSU ખાતે યોજાયો હતો. એસીબીમાં ઉત્તમ કામગીરી કરનાર દસ જેટલા પોલીસ કર્મચારીઓને અને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવી લાંચખોરોને જંબે કરાવનાર ચાર હિંમતવાન નાગરિકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધામાં વિજેતા બાર વિદ્યાર્થીઓને પણ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે હક બહારનું લેવાય જ નહીં, આપણી સંસ્કૃતિનો સંસ્કાર છે. તેમણે ઉમેર્યું કે જે કાર્ય કરી એનાથી આત્મસંતોષ મળે એ જ સાચી ફરજ નિષ્ઠા. એસીબીની છાપ એવી ઊભી થવી જોઈએ કે ખોટું કરનાર સતત ભયમાં રહે કે ખોટું કરવું જ નહીં, એમ તેમણે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભીના મંત્રનો ઉલ્લેખ કરતા સીએમએ કહ્યું હતું કે વિકસિત ગુજરાત માટે ભ્રષ્ટાચાર મુક્ત શાસન જરૂરી છે. ઝીરો ટોલરન્સના ભાવનાથી એસીબી વધુ સખત અને સતર્ક બની રહે તે ખૂબ જરૂરી છે તેમ તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એસીબી માત્ર નાના કર્મચારીઓ જ નહીં પરંતુ ઉચ્ચ અધિકારીઓ સામે પણ કડક પગલાં લીધા છે. છેલ્લા ત્રણ વર્ષમાં ચોત્રીસ ક્લાસ એક, ક્લાસ વન અને અઠ્ઠાણું ક્લાસ ટુ અધિકારીઓ સામે ટ્રેપ ગોઠવવાના કેસ નોંધાયા છે, જ્યારે આ વર્ષે એકસો ચોરાણું કેસ અને બસો સત્યોતેર આરોપીઓની ધરપકડ થઈ છે. ફરજિયાત રિટાયરમેન્ટના ઐતિહાસિક આંકડા મુખ્યમંત્રીના આક્રમક અભિગમનો પુરાવો છે એમ પણ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમની અંદર મુખ્ય સચિવ એમ કે દાસ, ડીજીપી ડોક્ટર કે એન રાવ, એનએફએસયુના વાઇસ ચાન્સેલર ડોક્ટર જે એમ વ્યાસ સહિતના અધિકારીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ જે છે તે નવ ડિસેમ્બરના રોજ યોજાયો હતો, જેની માહિતી માહિતી વિભાગ દ્વારા સાંજે ચાર વાગે આપવામાં આવી હતી.